નમસ્કાર દોસ્તો, rypy e learning hubની અંદર આપ સૌનું ભવ્યાતિ ભવ્ય સ્વાગત છે. ધોરણ દસ સામાજિક વિજ્ઞાનની અંદર આપણે વાત કરી રહ્યા છીએ પ્રકરણ નંબર અગિયાર, જળ સંસાધન. એમાં ત્રણ મુદ્દાની આપણે ચર્ચા કરીએ: જળ સંકટ, જળ સંસાધનની જાળવણી અને જળ પ્લાવિત ક્ષેત્ર. તો ચાલો ક્રમશઃ શરૂ કરીએ. જળ સંકટ યાને કે પાણીની અછત. શા માટે પાણીની અછત સર્જાય છે? એક એક ટીપા પાણી માટે માણસને શા માટે વલખા મારવું પડે છે? તો એનું કારણ છે કે ભારતમાં પાણી પુરવઠાનો મુખ્ય આધાર વરસાદ જ છે. વરસાદ પડશે તો જ પાણી મળશે અને જે વરસાદ પડે છે એ પણ અનિયમિત અને અનિશ્ચિત છે. દેશના અલગ અલગ ભાગોની અંદર અલગ અલગ પ્રમાણમાં વરસાદ પડે છે. ક્યાંય ભારેથી અતિભારે વરસાદ પડે છે તો ક્યાંય વર્ષમાં માત્ર એકાદ વાર પણ વરસાદ પડે છે. મિઝોરમ અને મોનસિનરમ આ બધા પૂર્વ ભારતના એવા વિસ્તારો, મેઘાલય, જ્યાં વિશ્વનો સૌથી વધુ વરસાદ પડે. તો રાજસ્થાનની વાત કરો, રણ પ્રદેશ, વર્ષમાં માંડ એકાદ બે વાર વરસાદ પડે. એટલે વરસાદ અનિયમિત છે, અનિશ્ચિત છે. એટલે દેશના જે ભાગોની અંદર ઓછો વરસાદ પડે છે ત્યાં વારંવાર પાણીની તંગી સર્જાય છે. ખાસ કરીને પશ્ચિમ રાજસ્થાન અને વાયવ્ય ગુજરાત. વાયવ્ય ગુજરાત એટલે સાબરકાંઠા, બનાસકાંઠા, પંચમહાલ, એ બધા જિલ્લાઓ બધા શુષ્ક ક્ષેત્રો છે, એટલે સૂકા વિસ્તારો છે. અને દ્વીપકલ્પીય ઉચ્ચ પ્રદેશ એટલે કે દક્ષિણ ભારતની અંદર જે પશ્ચિમ ઘાટ પર્વત છે એના આંતરિક ભાગોની અંદર જળ સંકટની સમસ્યા અતિશય ગંભીર છે. તો ભારતમાં છેલ્લા ચાર દાયકા, ચાર દાયકા એટલે ચાલીસ વર્ષ, એ ચાલીસ વર્ષોની અંદર વસ્તી વધારો પણ ઝડપી થયો છે. જેમ જેમ વસ્તી વધી છે તેમ તેમ પાણીનો વપરાશ વધ્યો છે, રહેણાંક વિસ્તારો વધ્યા છે, ઉદ્યોગોનું પ્રમાણ વધ્યું છે, તેમ તેમ પાણીનો વપરાશ વધતો જાય છે અને એને કારણે જ જળ સંકટની સમસ્યા સર્જાય છે. તો જે વસ્તી વધારો થયો એના માટે અનાજ અને રોકડિયા પાકની જરૂર પડી. અનાજ અને રોકડિયા પાકના વાવેતર માટે પણ પાણીની વધારે જરૂર પડે છે. શહેરીકરણનું પ્રમાણ વધ્યું એટલે કે શહેરોના કદ વધ્યા, વિશાળ શહેરો, ત્યાં પણ પાણીની માંગમાં વધારો થયો અને લોકોના જીવન ધોરણ ખૂબ ઊંચા જતા રહ્યા. એટલે વૈભવી જીવનશૈલી એને કારણે દરેક ઘરની અંદર, દરેક મકાનની અંદર પાણીનો વપરાશ છે વધ્યો છે. તો આવા બધા કારણોને લીધે સતત અને સતત પાણીની અછત સર્જાય છે. આજે પણ ભારતની અંદર આઠ ટકા શહેરો એવા છે જ્યાં શુદ્ધ પીવાલાયક પાણીની અછત છે અને પચાસ ટકા ગામડા એવા છે જ્યાં શુદ્ધ પીવાલાયક પાણીની અછત છે. તો સિંચાઈ માટે પાણીની જરૂર છે, ઉદ્યોગો માટે પાણીની જરૂર છે. એ જરૂરિયાત પૂરી કરવા માટે કૂવામાંથી વધારેમાં વધારે પાણી ખેંચવામાં આવે છે. ટ્યુબવેલ દ્વારા એટલે સબમર્સિબલ પંપ દ્વારા પણ વધારેમાં વધારે પાણી જમીનમાંથી ખેંચવામાં આવે છે. એટલે જમીનની અંદરથી જેટલું વધારે પાણી બહાર ખેંચવામાં આવશે એટલી ભૂગર્ભ જળ સપાટી નીચી જાય છે અને ભૂગર્ભની અંદર જે પાણીનો જથ્થો છે એમાં પણ ઘણો બધો ઘટાડો થયો છે. આ સિવાય બીજી અનેક પ્રવૃત્તિ માટે પાણીનો ઉપયોગ થાય છે, એટલે પાણીની ગુણવત્તા પણ ઘટી રહી છે. શહેરની ગટરો, ઉદ્યોગોમાંથી નીકળતું કેમિકલવાળું પાણી સીધે સીધું નદીઓની અંદર જવા દેવામાં આવે છે, એટલે નદીઓ પણ પ્રદૂષિત થઈ ગઈ છે. યમુના નદીની હાલત મેં નજરે જોયેલી છે દોસ્તો, કે યમુના નદીની અંદર સ્નાન તો શું, એ પાણીની અંદર પગ મૂકવો મુશ્કેલ થઈ જાય, આટલી હદે દુર્ગંધ મારતી નદી થઈ ગઈ છે યમુના. કારણ કે યમુના નદીની આજુબાજુ અનેક પ્રકારના ઉદ્યોગો અને ઉદ્યોગોનું કેમિકલ વાળું પાણી સીધે સીધું યમુના નદીમાં ઠાલવવામાં આવે છે. એટલે એક સમયની પવિત્ર નદી અત્યારે ગટર જેવી થઈ ગઈ છે, એટલે પાણીની અછત ઊભી થાય છે. તો હવે આ જળ સંકટની જે સમસ્યા છે એનો ઉકેલ લાવવા માટે શું કરવું? તો કે ભાઈ સૌથી પહેલા તો એનો વિવેકપૂર્ણ ઉપયોગ કરો. જ્યાં જેટલા પ્રમાણમાં પાણીની જરૂર છે એટલા પ્રમાણમાં જ એનો ઉપયોગ કરવો જોઈએ. પછી જળ સંચયન. જળ સંચયન એટલે પાણીનો સંગ્રહ કરવો. વરસાદી પાણી એનો વધુ વધુ સંગ્રહ કરવો. આશ્ચર્યની વસ્તુ છે દોસ્તો કે ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ પડે ત્યારે ગ્રામ્ય વિસ્તારના યુવાનો ફેસબુક ઉપર લાઈવ મૂકે કે આપણા ગામની નદીમાં પૂર આવ્યું. તો ભાઈ એ પૂરને અટકાવવાનો પ્રયત્ન કરો. ગામ લોકો બધા ભેગા મળીને ઉનાળાની અંદર એ નદી ઉપર નાના મોટા ચેકડેમ બનાવી દો, તો ચોમાસાની અંદર એ નદીમાં જે પાણી આવશે એ પાણી એ ચેકડેમની અંદર અટકી જશે, ભરાઈ રહેશે અને એ જ ગામને એ પાણી ઉપયોગમાં આવશે. એટલે આવી રીતે જળ સંચયન કરવું પડે. તો એ જે ચેકડેમ બનાવ્યા, તળાવ સરોવર બનાવ્યા, એને કહેવાય છે જળાશય, જ્યાં જળનો સંગ્રહ થાય. કુવા, તળાવ, સરોવર, નદી, ચેકડેમ, બોરીબંધ, આડબંધ, જ્યાં જ્યાં પાણીનો સંગ્રહ થાય એને કહેવાય જળાશય. તો આવા જળાશયોનું પ્રમાણ વધારવું પડે. અને જે નદીની અંદર વધારે પાણી છે એ નદીમાંથી બીજી એવી નદીમાં પાણી ઠાલવો કે જ્યાં પાણી ઓછું છે. નર્મદાનું પાણી ઉનાળાની અંદર રાજકોટની આજી નદીમાં ઠાલવવામાં આવે છે અને આજી ડેમ જે ભરવામાં આવે છે. તો આવી વાત છે દોસ્તો, જે નદીમાં પાણી વધારે છે એ નદીનું પાણી ઓછું પાણી ધરાવતી નદીની અંદર ઠાલવી દેવાનું, એ સ્થળાંતર કર્યું કહેવાય. તો એવી રીતે પણ ભૂગર્ભ જળ સપાટી ઉપર આવે. અને જળ એ રાષ્ટ્રીય સંપત્તિ છે, આખા દેશની મિલકત છે. તો દેશના બધા વિસ્તારો માટે એની યોગ્ય અને વ્યવસ્થિત ફાળવણી થવી જોઈએ. રાજ્ય રાજ્ય વચ્ચે કોઈ પણ પ્રકારના જળ વિવાદ હોય તેનો તાત્કાલિક ઉકેલ લાવવો જોઈએ. ગુજરાત અને મધ્યપ્રદેશ નર્મદા યોજનાને કારણે ઘણા વર્ષો સુધી એ વિખવાદ ચાલ્યો અને એને કારણે નર્મદાનું પાણી સમુદ્રમાં ગયું. આવી જ રીતે કાવેરી જળ વિવાદ કર્ણાટક અને તમિલનાડુ રાજ્ય વચ્ચે વર્ષોથી ચાલ્યો આવે છે અને એને કારણે કાવેરી નદીનું પાણી સમુદ્રમાં જઈ રહ્યું છે. તો આવા કોઈ પણ પ્રકારના જળ વિવાદ હોય એનો તાત્કાલિક ઉકેલ લાવવો જોઈએ અને એ નદી ઉપર ઝડપથી બંધ બનાવવા જોઈએ અને જળાશયોનું નિર્માણ થવું જોઈએ, તો એ નદીનું પાણી જે સમુદ્રમાં જાય છે એ અટકી જાય. પછી વાત આવશે જળપ્લાવિત ક્ષેત્રનો પણ વિકાસ કરવો જોઈએ. હવે આ જળપ્લાવિત ક્ષેત્ર એટલે શું, જરા અહીંયા આકૃતિ દ્વારા હું તમને પહેલા સમજાવી દઉં. જળપ્લાવિત ક્ષેત્ર એટલે શું, પછી એની વિગતવાર થિયરીની વાત કરીએ કે ભાઈ આ ગંગા નદી છે, હિમાલયમાંથી નીકળે છે અને આ ગંગા નદી આવી રીતે પશ્ચિમ બંગાળા સુધી જાય છે. ઓકે, હવે આ સોણ છે, સોણ નદી. સોણ નદી છે એ ડાયરેક્ટલી ગંગા નદીમાં ભળે છે. ડાયરેક્ટલી જે નદી ભળતી હોય એને એની શાખા નદી કહેવાય. પણ આ જે ઘાઘરા નદી છે એ સૌથી પહેલા તો સોણની અંદર ભળશે અને સોણ છે એ ગંગાની અંદર ભળશે, એટલે ત્યાં ઇનડાયરેક્ટલી છે, તો એને કહેવાય પ્રશાખા.
અને ગંગા નદી છે એ મુખ્ય નદી છે. હવે આટલી વસ્તુ જો તમારા મનમાં ક્લિયર થઈ હોય તો હવે પાઠ્યપુસ્તકની વ્યાખ્યાને બદલે હું તમને જે વ્યાખ્યા કહું યાદ રાખજો કે ભાઈ મુખ્ય નદી, એની શાખા નદી, એની પ્રશાખા નદી ની આજુબાજુનો બધો વિસ્તાર એટલે એને કહેવાય ગંગા નદીનું જળ પ્લાવિત ક્ષેત્ર. જળ પ્લાવિત ક્ષેત્ર. તમારા પાઠ્યપુસ્તકમાં જે વ્યાખ્યા આપી છે એના સમાનાર્થી શબ્દો મૂકીને મેં આ વ્યાખ્યા બનાવેલી છે. અર્થ એનો જ છે, બીજો કોઈ ફેરફાર આપણે કર્યો નથી. આ મુખ્ય નદી છે. હવે એ મુખ્ય નદી, એની આજુબાજુનો આ બધો વિસ્તાર જોઈજો, આ કેટલો બધો વિસ્તાર થાય છે, એમાં કેટલા બધા રાજ્ય આવે છે. પછી આ સોણ નદી છે, એ એની શાખા નદી છે, કારણ કે ડાયરેક્ટલી ભળે છે. તો સોણ નદી, એની આજુબાજુનો આ બધો વિસ્તાર અને એની પ્રશાખા નદી એટલે આ ઘાઘરા છે, એની પ્રશાખા છે, તો એની આજુબાજુનો આ બધો વિસ્તાર એ મુખ્ય નદીનું બેસિન ક્ષેત્ર કહેવાય. એટલે મુખ્ય નદીનું બેસિન ક્ષેત્ર અલગ અલગ રાજ્યમાં ફેલાયેલું હોય છે અને એ ખૂબ એટલે ખૂબ વિશાળ વિસ્તાર હોય છે. હવે જળપ્લાવિત ક્ષેત્રની આપણે વાત કરી લઈએ તો કે જળપ્લાવિત ક્ષેત્ર એક પ્રાકૃતિક એકમ છે, પ્રકૃતિ દ્વારા એનું નિર્માણ થાય છે. મુખ્ય નદી, એની શાખા નદી, એની પ્રશાખા નદી, એની આજુબાજુનો એ બધો વિસ્તાર છે. કારણ કે ભાઈ ગંગા નદી આવી રીતે હોય તો આ બાજુથી એની શાખા નદીઓ આવે, આ યમુના છે એની શાખા નદી, આ બધી એની પ્રશાખા નદી હોય. તો પ્રશાખા નદીનું પાણી હોય કે શાખા નદીનું હોય એ બધું આવે છે તો મુખ્ય નદીની અંદર, એટલે એની આજુબાજુનો બધો વિસ્તાર એ મુખ્ય નદીનું જ બેસિન ક્ષેત્ર કહેવાય. હવે આટલા મોટા વિસ્તારનો વિકાસ કરવો એટલે સમગ્ર વિસ્તારનો વિકાસ કરવો પડે, તેના માટે કયા કયા ઉપાયો અમલમાં મૂકી શકાય? તો કે ભાઈ ત્યાં જમીનની અંદર ભેજ સંરક્ષણ થઈ શકે, પાણીનો ભેજ સ્વરૂપે સંગ્રહ થઈ શકે, જળ સંચયનના કાર્યક્રમો પણ અમલમાં મૂકી શકાય, કારણ કે જળ પ્લાવિત ક્ષેત્ર એ ઘણો બધો વિશાળ વિસ્તાર છે. તો અલગ અલગ વિસ્તારની અંદર અલગ અલગ કાર્યક્રમો છે એ અમલમાં મૂકી શકાય. જળ સંચયન થઈ શકે, વૃક્ષારોપણ કરી શકાય, વનીકરણ કરી શકાય એટલે જંગલોનું પ્રમાણ વધારવું. હોર્ટિકલ્ચર, હોર્ટિકલ્ચર એટલે બાગાયતી ખેતી.
હોર્ટિકલ્ચર એટલે બાગાયતી ખેતી અને ગૌચર તરીકે પણ વિકાસ કરી શકાય. તો આવા અલગ અલગ ઉપાયો દ્વારા જળપ્લાવિત ક્ષેત્ર છે એનો જબરદસ્ત વિકાસ થઈ શકે. હવે કયા વિસ્તારમાં કયા પ્રકારના કાર્યક્રમો અમલમાં મૂકવાના, તો કે એના માટે ભૂમિ ક્ષમતા જોવી પડે. કયા વિસ્તારની જમીનની ક્ષમતા કેટલી છે અને કયા વિસ્તારના લોકોની જરૂરિયાત કેટલી છે એને ધ્યાનમાં રાખી અને જળપ્લાવિત ક્ષેત્રનો વિકાસ કરવો પડે. અને એના માટે કેન્દ્ર સરકાર, રાજ્ય સરકારે પણ ઘણી બધી યોજનાઓ છે એ અમલમાં મૂકી છે. તો આવી રીતે જળપ્લાવિત ક્ષેત્રનો વિકાસ કરી શકાય. તો આ ટોપિકની અંદર આપણે આ લેક્ચરની અંદર આપણે જળ સંસાધનોની જાળવણી કઈ રીતે કરવી, જળપ્લાવિત ક્ષેત્ર કોને કહેવાય, એની વિગતવાર વિશદ માહિતી મેળવવા માટેનો પ્રયત્ન કર્યો છે. અને આવી જ રીતે આગળ ઉપર આપણે મળતા રહીશું નેક્સ્ટ લેક્ચરની અંદર. Good bye, thank you.